મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા એવી નવી યોજના જે સીવણ માટે સહાય મળતી હોય છે. તો ઘણા બધા લોકોને આ યોજના વિશે ઘણો બધો ખ્યાલ નથી હોતો, પણ મિત્રો આ યોજનાની અંદર 1 લાખ સુધીની સહાય તમને મળતી હોય છે. તો આ યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, તો જે તમને આ યોજના વિશે ખબર પડી શકે અને તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શરૂઆત કરીશું જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ સરકાર પરંપરાગત વ્યવસાય કામ કરતા એવા લોકોને તાલીમ આપે છે અને તેમને ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. તો ભારત સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. તો સરકારે તાજેતરમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ આર્થિક સહાય લાભ સાથે વિશેષ લોકોને લોન પણ મળે છે. આ યોજના 17 સપ્ટેમ્બર 2023ના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના સરકાર દ્વારા 18 પ્રકારના જે પરંપરાગત નોકરી કરતા લોકો માટે કૌશલ્ય પ્રશિક્ષણ આપવામાં આવે છે. તો આના સાથે તે લોકોને બિઝનેસ શરૂ કરવા માટે ખૂબ જ ઓછા દરે લોન પણ આપવામાં આવે છે. તો સરકાર દ્વારા જે સેન્ટ્રલ સ્કિલ ડેવલપમેન્ટ મિનિસ્ટ્રી દ્વારા જારી કરવામાં આવેલ આંકડા અનુસાર 10 નવેમ્બર 2024 સુધી આ યોજના હેઠળ 10 લાખથી વધુ લોકો પ્રશિક્ષિત કરવામાં આવ્યા છે. તો હાલ આ લોકો દ્વારા જે યોજના હેઠળ 34,000 લોકોને તાલીમ લઈ રહ્યા છે. તો મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલ આંકડા અનુસાર કુલ 23,31,849 લોકોએ આ યોજના હેઠળ સફળતાપૂર્વક અરજી કરી છે. આ યોજના હેઠળ લોકોના કાર્ડ પણ આપવામાં આવે છે. તો તેનાથી 10,22,244 લોકો તાલીમ પૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ સરકાર દ્વારા જે સરકાર પરંપરાગત વ્યવસાય કામ કરતા લોકોને લાભો પ્રદાન કરે છે. તો જેમાં લોખંડના કામદારો, લાકડાના કામદારો, કપડાના સિલાઈ કરનાર, પથ્થર કામદારો વગેરે આવા કામદારોને સમાવેશ થાય છે. તો મિત્રો, જે સીવણ અંતર્ગત જે તમને સહાય મળે છે. તો મિત્રો, આ તમામ લોકોને કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે, જેમાં આધુનિક મશીન પણ ઉપલબ્ધ કરવામાં આવે છે, જેથી કરીને તે લોકો કામ કરતાં વધુ સુધારો કરી શકે અને આવકમાં વધારો કરી શકે. તો તાલીમ પૂર્ણ થયા બાદ સરકાર દ્વારા એમને લોન આપવામાં આવે છે. તો મિત્રો, જે વિશ્વકર્મા યોજના અંતર્ગત સીવણ કામની જે મશીન અંતર્ગત જે તાલીમ લીધેલી છે, તો તાલીમ લીધા પછી પૂર્ણ થયા પછી એમને સિલાઈનું મશીન છે એ મફત આપવામાં આવે છે. એ સિલાઈ મશીન મફત મળ્યા બાદ એ લોકો 1 લાખ સુધીની લોન માટે પ્રથમ સહાય એ મેળવી શકે છે. તો મિત્રો, આ દ્વારા સરકાર તમામ લોકોને કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે, જેમાં આધુનિક મશીન પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તો સરકાર 1 લાખ રૂપિયાની લોન આપે છે, તેની ચૂકવણી થયા બાદ બીજી 2 લાખની લોન આપે છે. તો આ યોજનામાં સરકાર ખાલી 5% વ્યાજદર જે વર્ષે છે એ લેવામાં આવે છે, એટલે ખૂબ જ ઓછા વ્યાજ દરે સરકાર સિલાઈ કામ કરતા જે સીવણની તાલીમ લીધી છે એમને સરકાર પ્રથમ 1 લાખની લોન આપે છે. એ લાખની લોન પૂર્ણ ભર્યા પછી 2 લાખની લોન આપવામાં આવે છે. તો મિત્રો, વિશ્વકર્મા યોજના અંતર્ગત સરકાર તમને સર્વપ્રથમ 1 લાખ સુધીની સહાય જે લોન છે એ મળવાપાત્ર હોય છે. જો તમે પણ હજુ સુધી આ યોજનાની અંદર તાલીમ નથી લીધી, ટૂલકીટ સહાય નથી મેળવી અને 1 લાખની લોન માટે અરજી નથી કરી, તો તમે તમારા જે આ યોજના અંતર્ગત તમે આ યોજનાની અંદર તમે સહાય માટે અરજી કરી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.